વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વારાણસીથી ઉમેદવારી નોંધાવી. નામાંકન ભરતા સમયે ઉત્તર પ્રદેશના સીએમ યોગી આદિત્યનાથ સહિત સાધુ સંતો રહ્યા હાજર. વડાપ્રધાન મોદીએ ઉમેદવારી નોંધાવ્યા બાદ કર્યું શક્તિ પ્રદર્શન. પીએમ મોદી, ગૃહમંત્રી અમિત શાહ, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, યુપીના સીએમ યોગી આદિત્યનાથ સહિત એનડીએના તમામ દિગ્ગજ નેતા એક સાથે જોવા મળ્યા. વડાપ્રધાન મોદી નામાંકન ભર્યા પહેલા મા ગંગાના આશીર્વાદ લઈને કાલ ભૈરવની પૂજા કરી હતી. તો કાલ ભૈરવની પૂજા પહેલા તેઓએ ગંગાના ઘાટ ખાતે પૂજા કરી અને ક્રૂઝની સવારી પણ કરી. પોઈચામાં નર્મદા નદીમાં ડૂબ્યા 8 પ્રવાસીઓ. 3 નાના બાળકો સહિત 8 લોકો નદીમાં ડૂબી ગયા છે. એક યુવાનને સ્થાનિકોએ બચાવી લીધો. હજુ પણ 7 લોકો લાપતા, તમામની શોધખોળ ચાલુ. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 114 તાલુકામાં વરસાદ. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકામાં 2.5 ઇંચ વરસાદ, ભરૂચના નેત્રંગ તાલુકામાં 2 ઇંચ કમોસમી વરસાદ, તો નર્મદા જિલ્લાના ગરુડેશ્વરમાં 1.5 ઇંચથી વધુ વરસાદ. રાજ્યમાં કમોસમી વરસાદ અને વાવાઝોડાના કારણે 3ના મોત. વીજળી પડવાથી 3 લોકોના થયા મોત. વાવાઝોડાના કારણે પાવરકટ દૂર કરવા કવાયત. રાજ્યમાં 3743 ગામોમાં પાવર રિસ્ટોર કરવામાં આવ્યો છે. કમોસમી વરસાદના કારણે થયેલા નુકસાનનો સર્વે રિપોર્ટ રજૂ કરવા કૃષિમંત્રી રાઘવજી પટેલનો આદેશ. કેરીના પાકને નુકસાન થયું હોય તેવું પ્રાથમિક અનુમાન. ફાઇનલ રિપોર્ટ 17 મે બાદ મંગાવવામાં આવશે. રાજ્યમાં પડેલા કમોસમી વરસાદે તારાજી સર્જી. નુકસાની અંગે પ્રાઇમરી વિગતો મેળવવા કૃષિ વિભાગે અધિકારીઓને આપી સૂચના. બાગાયતી પાકો, ઉભા પાકોમાં નુકસાનની વિગતો મેળવવા સૂચના. માવઠાને લઈને નુકસાની અંગે તાત્કાલિક સર્વેની માંગ કરવામાં આવી છે. અમિત ચાવડા દ્વારા કહેવામાં આવ્યું છે કે મૃતકોને પણ સહાય ચૂકવવામાં આવે અને ખેડૂતોને જે નુકસાન થયું છે તેને તાત્કાલિક સર્વે કરીને ચૂકવણી કરવામાં આવે. સુરતના ઐશ્વર્યા ગ્રુપ સહિતના તમામ સ્થળો પરથી 400 કરોડના બેનામી વ્યવહાર મળી આવ્યા. 20 બેંક લોકર અને 4 કરોડથી વધુની રોકડ જ્વેલરી જપ્ત કરવામાં આવી. ખર્ચો વધારવા માટે ખોટા બિલ પણ ખરીદવામાં આવ્યા હોય તેવી આશંકા.